નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
હોય, તમારી પ્રગતિનો હશે, તમારા સનાતન ધર્મ માટે હશે, તમારા પરિવાર માટે હશે, તો આજે બધી દીકરીઓને ટૂંક સમયમાં જ.
શ્રી સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા શ્રી બિલનાથ મહાદેવ મંદિર વંથલી રોડ જુનાગઢ ખાતે પવિત્ર શિવપ્રિય શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન મહાદેવની ભવ્ય આરતીનું આયોજન કરેલ હતું, જેમાં જૂનાગઢમાં વસતા ભૂદેવો સહ પરિવાર આ આરતીમાં જોડાયા હતા. સર્વ ભૂદેવો સાથે મળી ભગવાન ભોલેનાથની ભવ્ય આરતી તથા આરાધના કરી હતી. આ આરતીમાં જૂનાગઢના નામાંકિત કલાકારો તથા મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સાથે દેવાધિદેવ મહાદેવની આરાધના કરવામાં આવી હતી. આરતી બાદ સર્વે ભૂદેવો માટે ફલાહારની વ્યવસ્થા રાખવામાં આવેલ હતી.
મહાદેવ હર, જય પરશુરામ, જય બિલનાથ. આમ તો બ્રાહ્મણોના ઈષ્ટદેવ મહાદેવની રોજ પૂજા કરવી એ અમારું એક અંગ છે, અમારા જીવનનો એક ભાગ છે. પણ આ એક વિશેષ મહિનો કહી શકાય. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. જોગાનું જોગ I think બોતેર વર્ષે એવો એક યોગ બન્યો છે કે આ મહિનામાં પાંચ સોમવાર છે. મહિનો શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થાય છે અને શ્રાવણ મહિનો પૂર્ણ પણ સોમવારથી થશે. આનાથી મોટી બીજી કઈ કૃપા હોઈ શકે મહાદેવની? બસ મહાદેવની થાય એટલી ભક્તિ કરીએ, ક્યાંક ક્યાંક ને ક્યાંક એની સમાધિમાંથી આંખ ખુલે અને આપણા પૂજા અર્ચન જે કાંઈ એની નજરે ચડે, એવી એક હૃદયની શુદ્ધ અને શુભ ભાવના એક બ્રાહ્મણ તરીકે, ભૂદેવ તરીકે. બસ બ્રાહ્મણો કાયમ માટે એવું જ ઈચ્છતા હોય કે વિશ્વ કા કલ્યાણ હો.
અને હંમેશા બસ બ્રાહ્મણો ક્યારેય યાચક ન બને અને કાયમ માટે આ દુનિયાને બ્રાહ્મણો અને ભૂદેવો કંઈક ને કંઈક આપતા આવ્યા છે એમ આપતા જ રહે એવી મહાદેવ અમને શક્તિ આપે. મહાદેવ હર. અને મને આનંદ છે કે આજ મારી બાજુમાં જ પહેલાં જ સોમવારે મારા મોટાભાઈ, મારા વડીલ રાજુ ભટ્ટ અહીંયા ઉપસ્થિત છે. તો અમે તો શું બોલીએ, પણ હું કંઈક કહું કે રાજુભાઈ કંઈક વાત કરે.
મહાદેવ હર. જુનાગઢ બ્રહ્મ યુવા સંગઠન આયોજિત દર વર્ષની માફક પવિત્ર શ્રાવણ માસમાં અલગ અલગ મંદિરોમાં જઈ, શિવાલયમાં જઈ અને એક મહાઆરતી લોક સાથે આપણે બ્રાહ્મણો કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે પહેલો સોમવાર અને બિલનાથ મહાદેવના ભવ્ય મંદિરમાં જન સમુદાયની વચ્ચે અમે સૌ કલાના ઉપાસકો શિવને કલા અર્પણ કરવા આવ્યા છે. પાર્શ્વ ગાયક દીપક જોશી, નીરુબેન દવે અને અવધ ભટ્ટ, હરિઓમ પંચોળીનું રિધમ ગ્રુપ અને બ્રહ્મ યુવા સંગઠનનું આ આયોજન ખરેખર શુભકામના અને તારીફને કાબિલ છે. મહાદેવ હર.
જય બિલનાથ મહાદેવર, જય પરશુરામ. આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દર વર્ષની પરંપરા મુજબ સોમવારના પવિત્ર દિવસે મહાદેવની મહાઆરતી કરે છે. તે અનુસંધાને આજે પ્રથમ દિવસે, પ્રથમ સોમવારે બિલનાથ મહાદેવના સાનિધ્યમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર તમામ જ્ઞાતિઓ સામેલ થયેલી છે અને આ પટાંગણમાં આપ જોઈ શકો છો કે સર્વે ભેગા મળી અને પ્રભુ બિલનાથની સંગીતમય આરાધના કરી રહ્યા છે. મહાદેવ હર, જય પરશુરામ, જય બિલનાથ.